અરવલ્લી જિલ્લામાં ગૌચરની જમીનમાં દબાણ કરવાની અનેક ફરિયાદો છતાં તંત્રનું પેટનું પાણી હલતું નથી જિલ્લામાં ગેરકાયદેસર તળાવ અને ગૌચરમાંથી માટી ચોરી કરનાર સામે કાર્યવાહી કરવા અરજદારો ઉચ્ચ અધિકારીઓને આવેદનપત્ર રજૂઆત કરે છે પરંતુ કેમ ચોક્કસ પગલાં ભરવામાં આવતા નથી મેઘરજ તાલુકાના ઉનડવા ગ્રામ પંચાયત સેજાના વસાઈ ગામની સીમના ગૌચરમાં આસપાસના જમીન માલિકોએ દબાણ કર્યું હોવા આક્ષેપ સાથે વસાઈના ગ્રામજનોએ મેઘરજ તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી ગૌચરમાં થયેલ દબાણ દૂર કરવા લેખિત રજૂઆત કરી છે રિપોર્ટર હિતેન્દ્ર પટેલ અરવલ્લી વાત્સલ્યમ સમર સુરેશભાઈ રાયશનભાઈ ગામ વસાઈમાં રહું છું ઊંડ પંચાયત નવસરી ગૌચર પોતે માલિક બનીને ખેડી નાખ્યું છે વાવી નાખ્યું છે રસ્તો ઢોર ચારવાનું બધું બંધ થઈ ગયું છે અમે પંચાયતમાં તાલુકા પંચાયતમાં આ જાણ કરી છે તો છતાંય એટલે અમારી દબાણ હટાવવાની એવી માગણી મારું નામ મકવાણા સુરેન્દ્રકુમાર ભેવાભાઈ વસાઇનું રહેવાસી છું ઊંડવા પંચાયત લાગે છે મારે ઊંડવા પંચાયતનું જે વસાઈ સીમો ખરાબો છે ઊંડવા સીમનું ખરાબું વસાઈમાં છે એ ખરાબો પૂર પૂરું ખેડાઈ ગયું છે અત્યારે વાવેતર કરી નાખ્યું છે અને અમારા ડોર ડોખર જ ચારવા માટે કોઈ જગ્યા નથી ઊંડુઆ પંચાયત અને મેઘરજ તાલુકાને અમે જોણ કરીએ છીએ ગ્રુપ પંચાયતમાં કે અમારા આ ખરાબાઓ હટાવે અહીંથી એટલે એ આ ખરાબાનું જે માલિકી કરી ગયા છે એ અમારું ડોર ડોકર ચરે એ બાબતનું દબાણ હટાવે